કરમસદ–આણંદ મહાનગરપાલિકાના નવા સીમાંકન મુજબ વોર્ડ નંબર ત્રણમાં માર્ગ વિકાસને લઈ મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત બે નવા રોડ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન આણંદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશ આર પટેલ બાપજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. સવારે દસ વાગ્યે ભાથીજી મંદિર, સલાટિયા ખાતે રૂપિયા એક કરોડ પચીસ લાખના ખર્ચે સલાટિયાપુરા ફાટક નંબર બસો એકસઠથી નેશનલ હાઈવેને જોડતા બે હજાર મીટર લાંબા નવા રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ સવારે દસ ત્રીસ વાગે મોટી ખોડિયાર માતા મંદિર ખાતે રૂપિયા બે કરોડ ત્રેવીસ લાખના ખર્ચે એક હજાર મીટર લાંબા મોટી ખોડિયાર માતા રોડના વાઇડનિંગ કાર્યનું પણ ભૂમિપૂજન યોજાયું. આ બંને માર્ગો પૂર્ણ થતાં આણંદ શહેરમાંથી વડોદરા, અમદાવાદ તેમજ ડાકોર જવા માટે નગરજનોને એક વધુ વિકલ્પ મળશે, જેના કારણે શહેરના ટ્રાફિક ભારણમાં ઘટાડો થવાની સાથે મુસાફરી વધુ સરળ બનશે. આ વિકાસ કાર્યોને લઈને સ્થાનિક નગરજનોમાં આનંદ અને ખુશીની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે શહેર અને જિલ્લા ભાજપના આગેવાનો, પૂર્વ કાઉન્સિલરો, વિવિધ મોરચાના પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો હાજર રહ્યા હતા.
નો આ સલાટિયા વિસ્તાર કે જે હાઈવે અને જૂના આણંદને જોડે છે, એ વચ્ચેનો લગભગ આ બે કિલોમીટરનો રસ્તો એકસો પચીસ લાખના ખર્ચે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જ્યારે બનાવવા જઈ રહી છે, ત્યારે આ રસ્તા ઉપર એક કિલોમીટરનો સીસી રોડ બનશે અને એક કિલોમીટરનો ડમર રોડ બનશે. બંને છેડે ડમરના રોડ વચ્ચે ને વચ્ચેનો જે આખો વિસ્તાર છે સલાટિયાપુરાનો, જે પાણીમાં ચોમાસામાં નીચે હોય છે, એ સીસી બનાવવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં અહીંયા જવા આવવાની તકલીફ ન રહે અને આનાથી અહીંયા રહેતા પ્રજાજનોને ખૂબ સુવિધા મળશે. ત્યારે અહીંના પ્રજાજનોમાં ખૂબ આજે આનંદ થયો છે. અહીંની જે કંઈ જરૂરિયાત હશે અમે આવીને આવી રીતે પૂરી કરતા રહીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।